Junagadhના વંથલીના ટીનમસ ગામે જૂથ અથડામણ થઈ. રિક્ષા રોકવા જેવી નજીવી બાબતે હુમલો કરાયો. બંને પક્ષના લોકો એકબીજા પર ધોકા, લાકડી વડે તૂટી પડ્યા. હુમલામાં 5 લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે લઈ જવાયા. જૂથ અથડામણના દ્રશ્યો CCTVમાં કેદ થયા. પોલીસે 13 લોકો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. વધુ એક જૂથ અથડામણનો બનાવ બન્યો છે વંથલીના ટીનમસ ગામે. જૂનાગઢનો આ બનાવ કે જ્યાં રિક્ષા રોકવા જેવી સામાન્ય બાબતમાં તકરાર થઈ અને હુમલો કરવામાં આવ્યો. જૂથ અથડામણ થઈ, બંને પક્ષના લોકો એકબીજા પર તૂટી પડ્યા હતા. ધોકા, લાકડી જેવા હથિયારો સાથે તૂટી પડ્યા. હુમલામાં 5 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમની સારવાર ચાલી રહી છે. અને દ્રશ્યમાં પણ જે આ હુલ્લડ થયું હતું તેના દ્રશ્યો તમે જોઈ શકો છો. જૂથ અથડામણ થઈ એ CCTVમાં કેદ થયો હતો બનાવ. હાલ તો પોલીસે 13 લોકો સામે ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ હાથ ધરી છે.